વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને વડોદરાના જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા સંયુક્તપણે વડોદરા શહેર અને જિલ્લાના બાળકો માટે બેટરી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ગુજરાત રાજ્યના બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ વધારવા માટે વિવિધ યોજનાઓ કાર્યરત છે. તે અંતર્ગત વડોદરામાં યોજાયેલ બેટરી ટેસ્ટમાં શહેર અને જિલ્લાના અંડર નવ અને અંડર અગિયાર વય જૂથના રમતવીરોનું ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. બે દિવસ દરમિયાન શહેર જિલ્લાના છસોથી વધુ બાળકોએ ભાગ લીધો છે. જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ સ્કૂલમાં રાજ્યમાં રમતગમત ક્ષેત્રે આગળ વધારવા માંગતા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ, નિવાસ, ભોજન તેમજ રમતગમતની તાલીમ તથા જે તે રમતના સાધનો જેવી જરૂરી સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. વડોદરા શહેર જિલ્લામાંથી પસંદગી પામેલા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના પસંદગી માટે જશે. ગઈકાલે શહેરના છોકરા અને છોકરીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે જિલ્લાના છોકરાઓ અને આવતીકાલે જિલ્લાની છોકરીઓ ઉપસ્થિત રહેશે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત હસ્તકની કચેરી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસના રોજ જિલ્લા કક્ષાની બેટરી ટેસ્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અંડર નાઇન અને અંડર ઇલેવનના બાળકો માટે ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટે અલગ અલગ ફિટનેસ ટેસ્ટ લેવામાં આવનાર છે અને આમાં જે ઉત્તીર્ણ થશે એ ખેલાડીઓ રાજ્ય કક્ષાની બેટરી ટેસ્ટ માટે જશે અને એમાં પસંદગી પામનાર ખેલાડીઓને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં મેરિટના આધારે એડમિશન આપવામાં આવશે.
કેટલા ખેલાડીઓએ ભાગ લીધો?
ગઈકાલના આજે બે દિવસ મળીને આશરે છસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધેલ છે.
શુભ નામ?
મારું નામ વિસ્મય વ્યાસ છે, જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું.